આ વિડીયોમાં ગાય કાનાજીવાળા તોરણની ડિઝાઇન બનાવેલી છે. ત્રણે ત્રણ તોરણની ડિઝાઇનમાં ડિફરન્ટ છે. એકમાં પાંદડાવાળા તોરણની ડિઝાઇન છે, એકમાં કોથળીવાળા છે અને એકમાં વેલ વગર તોરણની ડિઝાઇન બનાવેલી છે. Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં હું તમને ગાય કાનાજીવાળા તોરણ ટોડલિયાની ડિઝાઇન બતાવીશ. એમાં ઘણા બધા ડિફરન્ટ છે. આ ખંભા ચુંદડીની ડિઝાઇન છે, જેમાં ગાય કાનાજી, મોર અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે અને આગળ આવી સેમ ડિઝાઇન બનાવેલી છે. આવી ખંભા ચુંદડી આ એક અને સેમ ટુ સેમ ડિઝાઇનમાં આવી બે ખંભા ચુંદડીઓ બનાવેલી છે. આપ સૌને આ ડિઝાઇન પસંદ આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો. હવે જોઈએ આપણે કોથળીવાળા ગાય કાનાજીવાળા તોરણની ડિઝાઇન. આ તોરણમાં અહીંયા વચ્ચે ગણેશજી, મોર, ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. આ તોરણની સાઇઝ કેટલી છે એ પણ આપણે આગળ જોઈશું. હવે જોઈએ આપણે પાંદડાવાળા તોરણની ડિઝાઇન. અને હવે જોઈએ આ ત્રીજા તોરણમાં શું ડિફરન્ટ છે. આ તોરણમાં અહીંયા વેલ નાખેલી નથી. હવે આપણે જોઈએ આ ટોડલિયાની ડિઝાઇન. આ ટોડલિયાની ડિઝાઇનમાં મોર અને કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. હવે જોઈએ આપણે આ તોરણની સાઇઝ કેટલી છે. આપ સૌને આ તોરણની ડિઝાઇન પસંદ આવી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. આ મેજર ટેપની સાઇઝ સાઠ ઇંચ છે અને ઉપર એક ઇંચ જેવું છે, એટલે ટોટલ આ તોરણની સાઇઝ એકસઠ ઇંચ છે. આ તોરણને લટકાવવા માટે આવી રીતે કડીઓ લગાવેલી છે. આ તોરણની પાછળ ચાર એમએમનું પંચ અને કાપડથી પોથવેલું છે. હવે આપણે જોઈએ આ ટોડલિયાની સાઇઝ કેટલી છે. આવા ખાટલી વર્કના તોરણ ટોડલિયા બનાવડાવવા માટે મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ આડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરી શકો છો. આ ટોડલિયાની સાઇઝ એકતાલીસ ઇંચ છે. આ વિડીયોમાં જે ત્રણ તોરણ બનાવેલા છે એના ટોડલિયા આવા સેમ જ હોય છે. હવે જોઈએ આપણે વેલ વગરની તોરણની ડિઝાઇન છે એ. આ વિડીયોની પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર ત્રણસો ને ત્રીસથી વધારે વીડિયો મૂકેલા છે, જેમાં ખાટલી વર્કના તોરણ, મોતીના પડદા, લોટી નાળિયેર, પૂજા થાળી, બાજોટ, મા માટલું, ભગવાનજીના ઝૂલા, ત્રાસ વગેરે જેવા વીડિયો મૂકેલા છે, જેની વિઝિટ આપ સૌ મારી યુટ્યુબ ચેનલ પર કરી શકો છો. આ તોરણની સાઇઝ તેતાલીસ ઇંચ છે. અમે કોઈ પણ મોતીવર્કની નવી આઇટમ બનાવીએ તો એ સૌથી પહેલાં હું મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર ફોટા અને વીડિયો અપલોડ કરું છું, જેની લિંક આપ સૌને આ વિડીયોની description માં જોવા મળશે. હવે આપણે જોઈએ આ ખાટલી વર્કથી બનાવેલી ખંભા ચુંદડીની સાઇઝ કેટલી છે. આ ખંભા ચુંદડીમાં આઠ જીરો સાઇઝના ઓરિજિનલ ડલ મોતીનો ઉપયોગ કરીને બનાવેલી છે.
આ ખંભા ચુંદડીની સાઇઝ પંચાવન ઇંચ છે. તો ચાલો હવે આપણે આ લાસ્ટ તોરણ છે કોથળીવાળું, એની સાઇઝ કેટલી છે એ પણ આપણે સાથે સાથે જોઈ લઈએ. આપ સૌને કોઈ પણ મોતી વર્કની વસ્તુઓ બનાવડાવી હોય તો મારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે, જેના પર વોટ્સઅપ કરીને આપ સંપર્ક કરી શકો છો. તો ચાલો હવે જોઈ લઈએ આ તોરણની સાઇઝ કેટલી છે. આ તોરણની સાઇઝ સાડા એકતાલીસ ઇંચ છે. Thank you for watching the video.